રાજ્યમાં આજથી ત્રણ દિવસ સુધી ચાલશે પ્રવેશોત્સવ. ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવની આજથી શરૂઆત. ડાંગથી સીએમએ શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો છે. બિલી આંબા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ડાંગ જિલ્લાની મુલાકાતે. ડાંગ જિલ્લાના બિલી આંબા પ્રાથમિક શાળામાં આંગણવાડીના બાળકો અને પહેલા ધોરણમાં પ્રવેશ લેનાર બાળકોનો શાળા પ્રવેશોત્સવ કરાવ્યો.
રાજ્ય સરકાર દ્વારા આયોજિત કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી અને નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈન, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી બીબીબેન ચૌધરી, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, સંગઠન પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈ, બિલિયાંબા ગામના સરપંચ શ્રી વસંતભાઈ કુંવર, હમણાં અહીંયા આ જ સ્કૂલના વિદ્યાર્થીઓ કે જે જુદા જુદા ક્ષેત્રે આજે આગળ આવ્યા છે, એમાં પર્વતરોહક શ્રી ભુવન રાઠોડ, આઈઆઈટીના વિદ્યાર્થી શ્રી અવિરાજ ચૌધરી, એમબીબીએસ ડોક્ટર શ્રી અનિતાબેન કુંવર, આંતરરાષ્ટ્રીય દોડવીર શ્રી મુરલી ગાવિત, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી તથા ઉપસ્થિત સૌ અધિકારીગણ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. એકદમ શાંત શાંત ના બેસી જવાનું, આપણે ઉત્સાહ રાખો. આજે ઉત્સાહનો સ્વામી શું કેવું છે? ખૂબ ધ્યાન રાખ્યું છે બધાએ, છોકરાઓ કેટલું ભણે છે અને ભણવાનું કારણ શું, તો એ આજે આપણને સમજાય કે માન્ય નરેન્દ્રભાઈએ જે મુહિમ ચલાવી અને એનું પરિણામ આજે આપણને જોવા મળ્યું. આજે એ દિવસે એકવીસ વિદ્યાર્થીઓ કે જે એમના હાથે પ્રવેશ પામ્યા હતા, અહીંયા આગળ આજે એકવીસે એકવીસ વિદ્યાર્થીઓ, મેં એમને પૂછ્યું કે ભાઈ તમે વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છો? તો કે હા, અમે બધા જ વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છે. મેં ડૉક્ટર જે અહીંયા બન્યા છે, આ જ સ્કૂલના વિદ્યાર્થી ડૉક્ટર બન્યા છે, આઈઆઈટીમાં છે, સ્પોર્ટ્સમાં છે.
ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી અનુભવી હશે, પણ અનુભવ્યા પછી પણ એમણે છોડી નથી દીધું. શિક્ષણમાં એવું છે કે ભાઈ તમે એક વખત નાની મુશ્કેલી આવે અને છોડી દો તો પછી તમારે આગળ વધવું મુશ્કેલ થઈ જાય. સરકાર પણ પૂરતું ધ્યાન આપે છે, ક્યાં ક્યાં મુશ્કેલી પડે, એ મુશ્કેલી કેવી રીતે દૂર થઈ શકે, ત્યાં આગળ સરકાર સાથે ઊભા રહેવા માટે હર હંમેશ તૈયાર છે. અહીંયા આગળથી કેન્યા જે સ્પોર્ટ્સમાં છોકરો છે એ કેન્યામાં અત્યારે જઈ અને એના માટેની તૈયારીઓ કરી રહ્યો છે. મેં એને પૂછ્યું કે ભાઈ કેન્યા ગયો છું તું, તો તારે કોઈ તકલીફ પડે છે? કે ના, સરકાર જ બધા જ ખર્ચો ઉઠાવે છે. એટલે ખૂબ સારી રીતે સરકારની યોજનાઓ, મેં બેન જે ડોક્ટર બને છે એમને પણ કીધું કે ભાઈ સરકારની યોજનાઓ જ્યારે આવું ફંક્શન હોય ત્યારે તો અમે કહેતા જ હોઈએ છીએ, પણ છતાં અહીંયા આગળ સાંભળ્યું, કોઈ ના સાંભળ્યું, પછી એનો ઉપયોગ કેવી રીતે કરવો, કેવી રીતે વિદ્યાર્થીઓને મદદ કરવી, એ બધું આપણને ક્યાંક ને ક્યાંક વિસરાઈ જતું હોય, કારણ કે આપણે એટલા બધા કામમાં હોઈએ. અહીંયાથી હમણાં બીજેપી કહેતા હતા કે છેક આઠમામાં આવે ત્યારે કોક વાલી એવું પૂછે કે ભાઈ આઠમામાં જ્યારે માર્ક વધારે ઓછા આવે ત્યારે એની ઉપર એને પૂછવાનું જ એ વખતે થયું હોય. એવું ન કરતા સાંજે દસ મિનિટ પંદર મિનિટ પણ આપણે જો આપણા વિદ્યાર્થી, આપણા આપણું જે બાળક છે એની સાથે જો બેસીએ તો આપણને ખબર પડે કે ભાઈ એ શું ભણી રહ્યો છે. અને કદાચ ક્યાંક સ્કૂલમાં પણ તમે આવવાનું રાખો, કારણ કે અહીંયા આગળ આપણા વાલીઓ માટેની પણ એક કમિટી બનાવેલી છે અને એ કમિટીમાં તમે આવો તો એમાંય તમે સ્કૂલમાં પણ જો ક્યાંક તમને મુશ્કેલી લાગતી હોય કે ભાઈ સ્કૂલમાં શિક્ષકો પ્રત્યે કંઈ કહેવાનું હોય, કોઈ ફરિયાદ હોય, તો એ પણ અમારા સુધી પહોંચાડી શકો. પણ તમારી જેટલી જાગૃતિ રહેશે એટલું અત્યારે શિક્ષકો પણ પૂરતું ધ્યાન આપે છે. અમે એટલું અત્યારે ઘણા બધા શિક્ષકો, કોઈક શિક્ષક હોઈ શકે એવું, પણ શિક્ષક અત્યારે વિદ્યાર્થી એક દિવસ ના આવે અને જો બીજા દિવસે સ્કૂલે ના આવ્યો હોય તો બીજા દિવસની સ્કૂલ પતાયા પછી શિક્ષક સીધો એના ઘરે પહોંચી જાય છે કે ભાઈ શું તકલીફ પડી. આ કેટલી સારી શિક્ષકોની ભાવના પણ અત્યારે જુઓ તમે કે વિદ્યાર્થીઓ પાછળ પૂરતું ધ્યાન આપે છે.